શહેરમાં છેલ્લા દસ દિવસ થયા ભોળાનાથના વિવિધ શિવાલયોમાં વહેલી સવારથી જ હરહર મહાદેવના નાદ ગુંજર્યા છે ત્યારે ઉપલેટા શહેરમાં આમ જનતાની સાથે સાથે અધિકારીઓએ શહેરની સુખ શાંતિ સમૃદ્ધિ અને આરોગ્ય માટે મહાદેવને પ્રાર્થના કરી શહેરના ત્રિલોકનાથ મહાદેવ મંદિરે આજે શહેરના મામલતદાર નિખિલ મહેતા ચીફ ઓફિસર ઉદય નસીદ પીઆઈ પટેલ કોટેજ હોસ્પિટલ અધિક્ષક ગરેજા ખ્યાતિ કેશવાલા જીબીના ડેપ્યુટી એન્જિનિયર એસવી પાગડાર પુરવઠા સલાહકાર સમિતિના ભરતરાણપરિયા સહિતનાઓએ અગિયાર રુદ્રાભિષેકનું પૂજન અર્ચન કરી ભગવાન ભોળાનાથની ભક્તિમાં બન્યા હતા દૂધ ફૂલ અને બીલીપત્રના અભિષેક સાથે આજે ત્રિલોકનાથ મહાદેવ મંદિરે અધિકારીઓએ અગિયાર રુદ્રાભિષેકની સાથે આરતી કરતા મંદિર હરર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યું હતું પૂજન અર્ચન શહેરના શિક્ષિત ભૂદેવ કમલેશભાઈ વ્યાસ દ્વારા મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું આ તકે મહાદેવ મંદિરના પૂજારી પ્રસંગ ગોસ્વામીએ મંદિરમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિનો પરિચય અધિકારીઓને આપ્યો હતો અહેવાલ ભાવેશ ગોહિલ ઉપલેટા મહાદેવ મહાદેવ આજરોજ ત્રિલોકનાથ મહાદેવના મંદિરે આપણા સરસ મજાના પૂજનીય બ્રાહ્મણ કમલેશભાઈ વ્યાસના વ્યાસાસને ઉપલેટા શહેરના સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે ઉપલેટાના જે અધિકારીઓ છે માનનીય મામલતદાર સાહેબ શ્રી નિખિલભાઈ મહેતા કોટેજ હોસ્પિટલના જવાબભાઈ બેન કેશવાલા ડૉક્ટર સાહેબ શ્રી અને કોટેજ હોસ્પિટલના ડૉક્ટર સાહેબ શ્રી જીઈબીના અધિકારી શ્રી આ બધા લોકોએ આજે અરે ચીફ ઓફિસર નસીદ સાહેબ શ્રી આ બધા લોકોએ આજે અહીંયા ત્રિલોક મંદિરના મહાદેવ મંદિરે જે પૂજન વિધિ રુદ્રાભિષેક યજ્ઞ કર્યો છે એ માટે આપણે બધા તેમના ઋણી છીએ કે જે અધિકારીઓ ઉપલેટા શહેરના સુખ શાંતિ માટે પવિત્ર શ્રાવણ મહિનાના સોમવારે બધા માટે પોતે યજ્ઞ કરે એ આપણા માટે અવિયોગ્ય કહેવાય મહાદેવ મહાદેવ મહાદેવ